જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે છોલે ભટુરે બનાવવાના છે. એના માટે મેં આ ભટુરે માટે મેદો લીધો છે. આ બે મોટી વાડકી મેદો છે. એની અંદર આપણે આ બે ત્રણ ચમચી સોજી નાખીશું. સોજી નાખ્યા પછી આપણે મેદાને અને સોજીને મિક્સ કરી લઈશું. આ લોટને આપણે એકથી દોઢ કલાક બાંધીને રેસ્ટ આપવાનો છે. હવે એની અંદર આપણે અડધી ચમચી ખારો નાખીશું. ખારો ના હોય તો તમે ઈનો પણ નાખી શકો છો. ખારો નાખ્યા પછી મિક્સ કરી દઈએ. હવે આપણે એને મોવણ આપીશું. મોવણ માટે એક મોટી ચમચી તેલ લઈશું. તેલ નાખ્યા પછી આપણે લોટને આ રીતે બધો મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે આની અંદર બે ત્રણ ચમચી દહીં નાખીશું. દહીંને આ રીતે હાથથી ભાગી નાખવાનું છે અને પછી અંદર નાખ્યા પછી હાથની મદદથી લોટને મસળવાનો છે. બધું દહીં અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મસળીશું આ રીતે. હવે એને આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. ખારો નાખવાથી આપણા ભટુરે સરસ ફૂલે છે. એટલે બહુ વધારે નહીં, બહુ ઓછો નહીં, એ રીતે જ આપણે ખારો નાખવાનો હતો. હવે થોડું પાણી નાખીશું. હાથની મદદથી આ રીતે આપણે લોટને મસળતા જઈશું. હવે આપણે આ ભટુરાનો લોટ બાંધી અને તૈયાર થઈ ગયો છે. અને આ રીતે લુયો કરી અને હવે આપણો આ ભટુરેનો લોટ તૈયાર થઈ ગયો છે. એને આપણે એકથી દોઢ કલાક સુધી ઢાંકીને રવા દેવાનો છે. હવે આપણે છોલે બનાવીશું. એના માટે મેં આ કાબુલી ચણા લીધા છે. એને રાત્રે છ સાત કલાક પલાળી રાખ્યા છે. પછી સવારે ધોઈ અને ચાર પાંચ સીટી મારી દીધી છે. એટલે આ રીતે આવા ગળી જાય એવા બનાવવાના છે. આ ડુંગળી છે બે, તેને મેં મિક્સીમાં ક્રશ કરી લીધી છે. તેની અંદર લીલા બે મરચાં અને ચાર પાંચ કળી લસણ નાખ્યું છે, એની સાથે ક્રશ કરી છે. આ એક ટામેટું છે, એને પણ આપણે ક્રશ કરી લીધું છે. અને આ વઘાર માટે બધા ખડા મસાલા છે અને આ રૂટિંગ મસાલા છે. હવે આ પેનમાં આપણે ભટ છોલેની અંદર તેલ થોડું જાસ્તું જ રાખવાનું છે. હવે એની અંદર આપણે જીરાનો વઘાર કરીશું. આપણું તેલ થઈ ગયું છે. હવે એની અંદર આપણે હિંગ નાખીશું. હિંગ નાખ્યા પછી આપણે આ ખડા મસાલા નાખીશું. ખડા મસાલા ફૂટે એટલે આપણે ઢાંકણ ઢાંકી દઈશું.
તેલના છાંટા ના ઉડે એટલા એના માટે આપણે ઢાંકણ ઢાંકી દીધું છે. હવે એની અંદર એક અડધી ચમચી પહેલાં હળદર નાખી દઈશું. હળદર નાખ્યા પછી તરત જ આપણે આ ડુંગળીની પેસ્ટ છે એ નાખીશું. ધીમા ગેસે એને આપણે શેકવાની છે. આપણે કાચી ડુંગળી ક્રશ કરેલી છે, એટલે એને પાંચ સાત મિનિટ સાંતળીશું એટલે ડુંગળી ચડી જશે. અને ચડવા માટે આપણે ડુંગળી જલ્દી સંતળાઈ જાય એના માટે આપણે થોડું મીઠું નાખી દઈશું અંદર. હવે એને પાંચ સાત મિનિટ પહેલાં ચડવા દઈશું ઢાંકીને. સાત મિનિટ થઈ ગઈ છે, આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. ડુંગળી થોડી અધકચરી બફાઈ ગઈ છે. હવે એની અંદર આપણે આ ટામેટાની પ્યુરી નાખીશું. બે ડુંગળી હોય તો એક ટામેટું લેવાનું, બહુ ખટાશ સારી ના લાગે. એનું માપ રાખવાનું કે બે ડુંગળી હોય તો એક જ ટામેટું લેવાનું. હવે આપણે આની અંદર આ જે મિક્સીમાં આપણે ક્રશ કરેલું હતું એનું પાણી અંદર રેડી દઈશું. હવે આપણે રૂટીન મસાલા કરીશું. એની અંદર આપણે આ લાલ મરચું પાવડર એ તમારે ટેસ્ટ મુજબ નાખવાનું છે. હળદર તો થોડી પહેલાં નાખેલી જ છે એટલે થોડી જ નાખીશું. આની અંદર ધાણા જીરુંનો ટેસ્ટ સારો લાગે છે એટલે ધાણા જીરું બે ચમચી નાખીશું. આ એક ચમચી ગરમ મસાલો નાખીશું. આ મસાલા બળી ના જાય એના માટે આપણે અડધા કપ જેટલું પાણી અંદર નાખીશું. હવે આપણે મસાલા ના બળે એટલું પાણી અંદર નાખ્યું છે અને એને હવે ધીરે ધીરે ચડવા દઈશું ઢાંકીને. હવે પણ આપણે સાતથી આઠ મિનિટ એને ચડાવવા દેવાનું છે. આપણી આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે એની અંદર આપણે આ છોલે જે બાફેલા છે એ નાખીશું. છોલેમાં થોડું પાણી બાફેલું હતું એ સાથે જ નાખ્યું છે.
આની અંદર તમારે વધારે લિક્વિડ કરવું હોય તો થોડું પાણી વધારે કરવાનું, ઓછું લિક્વિડ કરવું હોય તો પાણી ઓછું નાખવાનું છે. મેં એને આ રીતે રાખ્યું છે. હજુ આને આપણે આપણે છોલે નાખીએ એટલે એને પાંચ સાત મિનિટ હજુ ધીમા તાપે ઉકળવા દઈશું. હવે આપણે આ છોલે તૈયાર થઈ ગયા છે. આ જો ચારે બાજુ આપણે તેલ છૂટી ગયું છે એટલે આપણે છોલે રેડી થઈ ગયા છે. હવે એને વધુ ટેસ્ટ કરવા માટે આપણે આ કસૂરી મેથી છે એને આ રીતે હાથથી મસળી અને નાખીશું. એનાથી છોલેનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને છેલ્લે આ કોથમીર નાખી દઈશું અને ઢાંકી અને એક બે મિનિટ રાખી અને ગેસ બંધ કરી દઈશું. હવે આપણા ભટુરાનો લોટ તૈયાર થઈ ગયો છે. એને આપણે કલાક દોઢ કલાકનો રેસ્ટ આપી દીધો છે. હવે આ રીતે આવો એક લુયો લેવાનો છે અને આ રીતે ગોળ કરી અને પાટલી પર થોડું સાધારણ તેલ મૂકી અને આપણે એને બંને બાજુ ગ્રીસ કરી અને પછી આ વેલણથી આપણે વણીશું. આ ભટુરાને બહુ પાતળું નહીં, બહુ જાડું નહીં, એ રીતે જ વણવાનું છે. મેદો છે એટલે જેમ આપણે ઊંચું કરીશું એમ ખેંચાશે. તો તમે આ રીતે હવે આપણે કઢાઈમાં તેલ મૂકી દીધું છે. પહેલાં ચેક કરી લેવાનું છે થોડો લોટ નાખીને કે આપણું તેલ આવી ગયું છે કે નહીં. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણું આ ભટુરું વણાઈ ગયું છે. એને આ રીતે બે હાથની મદદથી પકડી અને તેલમાં આ રીતે મૂકી દેવાનું છે. અને ઝરાની મદદથી આ રીતે પ્રેસ કરતું જવાનું છે. જુઓ, હવે આપણું આ ભટુરું ખીલી ગયું છે. હવે એને આપણે પલટાઈ દઈશું. બંને બાજુ શેકાવા દેવાનું છે. ગેસ મીડિયમ રાખવાનો છે અને આથો આવ્યો છે એટલે તરત જ ફૂલી જાય છે. એટલે ધ્યાન રાખવાનું કે જ્યારે ભટુરાનો લોટ બાંધો ત્યારે એને એકથી દોઢ કલાક સુધીનો રેસ્ટ આપવો જરૂરી જ છે. હવે આવું પલટાઈશું આપણે. જો આપણું ભટુરું ફૂલીને દડા જેવું તૈયાર થઈ ગયું છે.
હવે એને આપણે બહાર કાઢી લઈશું. હવે આ મારા છોલે ભટુરે તૈયાર થઈ ગયા છે. તમને અમારી છોલે ભટુરેની રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.